આજે અષાઢી બીજના રોજે સુરતમાંથી અલગ અલગ સાત જગ્યાથી રથયાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં મહિધરપુરા ગોડિયા બાવા મંદિરથી નીકળેલી રથયાત્રામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા. સુરતમાં હર્ષોલ્લાસ સાથે દર વર્ષે અષાઢી બીજના રોજ ભગવાન જગન્નાથની રથયાત્રાનું આયોજન કરાય છે, ત્યારે સુરતના મહિધરપુરા ખાતે આવેલા ગોડિયા બાવા મંદિર ખાતેથી ભવ્ય રથયાત્રા નીકળી હતી. પચાસ વર્ષથી મહિધરપુરામાં ગોઠિયા બાબા મંદિરથી રથયાત્રાનું આયોજન કરાય છે, જેને લઈ મોટી સંખ્યામાં ભક્તો રથયાત્રામાં જોડાયા હતા અને ભગવાનના દર્શન કર્યા હતા.
ગૌડિયા ગોપાલજી મંદિર, ગલમંડી, ગોલસેન નાકા, મહિધરપુરાથી આ દર વર્ષે રથયાત્રા નીકળે છે. જગન્નાથ, બળભદ્ર, સુભદ્રા ત્રણ રથ નીકળે છે. એ રથમાં બધાનું ભક્તોનું ઈચ્છા પૂર્ણ કરે છે ભગવાન. દર આ વર્ષે રંગે ચંગે પણ ભગવાન રથયાત્રા નીકળેલ છે. આપણે મહિધરપુરા લાલ દરવાજા એરિયામાં ફરે છે, એને ભગવાનની ઈચ્છા, ભગવાન ભક્તોની ઈચ્છા પૂર્ણ કરે છે. આટલું. જય જય જગન્નાથ, જય જગન્નાથ, જય જગન્નાથ. ચલો.
કેટલું મહત્વ છે રથયાત્રાનું?
માવસીની ત્યાં જાય છે કેરી ખાવા માટે અને પીઠા ખાવા માટે જાય છે. માવસીની ત્યાં નવ વર્ષ, દસ વર્ષ ત્યાં રૂકે છે, ત્યાં જમીને પછી આવે છે. કેમ ના ભગવાન જે સ્નાન કરે, સ્નાન કર્યા પછી એને તાવ આવી જાય છે. તાવ આવી જાય છે એટલે માવસીને ત્યાં જઈને એનો ઈલાજ કરે છે. એ વિધિ છે.